શ્રી ગણેશાય નમઃ. જેની કાગડોળે રાહ જોવાઈ રહી હતી તે ગણેશોત્સવ આવી ગયો છે. મુંબઈ અને મહારાષ્ટ્ર સહિત દેશભરમાં સાર્વજનિક ગણેશોત્સવની ધૂમ રહે છે. પંડાળોમાં ગણેશજીની સ્થાપનાની સાથે સાથે લોકો ઘરમાં પણ ગણપતિજીની પધરામણી કરે છે અને મનોકામના પૂર્ણ કરવા માટે આશીર્વાદ માંગે છે. એવી માન્યતા છે કે સર્વપ્રથમ ગણેશજીની આરાધના કરવાથી શુભ કાર્યોમાં વિઘ્નો આવતા નથી. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ નિહાળી રહ્યા છો આપણી ચેનલ dharmik world અને અમને આશા છે કે અમારા દ્વારા મૂકવામાં આવતા વિડીયો આપને ગમતા હશે. માટે આપ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગણપતિ બાપાના દરેક અંગો વિશે, જે ગણપતિ બાપાના દરેક અંગો આપણાને શું સંદેશો આપે છે અને તેના ઉપરથી આપણે જીવનમાં કેવી રીતે તે સંદેશાઓનો અમલ કરવો જોઈએ. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રો તથા સગા સંબંધીઓ સાથે વિડીયોને શેર કરજો તથા વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જય શ્રી ગણેશ લખવાનું ના ભૂલતા. મિત્રો, ગણપતિજીની ઉપાસના અને સ્વરૂપ મંગળકારી છે. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં જેમ કહેવામાં આવ્યું છે તે પ્રમાણે પ્રથમ પૂજ્ય દેવતા શ્રી ગણેશ બુદ્ધિ, શ્રી એટલે કે સુખ, સમૃદ્ધિ અને વિદ્યાના દાતા છે. ગણપતિજીની ઉપાસના અને સ્વરૂપ મંગળકારી માનવામાં આવે છે. ગણેશના નામનો શાબ્દિક અર્થ થાય છે ભયાનક અથવા ભયંકર હોય છે, કારણ કે ગણેશજીની શારીરિક રચનામાં મુખ હાથીનો તો ધડ પુરુષનો છે. સાંસારિક દ્રષ્ટિથી આ વિકટ સ્વરૂપ માનવામાં આવે છે. જો કે એ વાત પણ સત્ય છે કે ધર્મ અને આધ્યાત્મની દ્રષ્ટિએ આમાં અનેક ગૂઢ સંદેશ છુપાયેલા છે. ગણપતિજીનું જે સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે તેમાં દરેક ચીજ એક ગૂઢ અર્થ ધરાવે છે, જે સમજવા જેવો છે. જો તમે શ્રી ગણેશ સામે હાથ જોડીને ઊભા રહો ત્યારે તેમના આ રૂપને જોતી વખતે આ પ્રેરણા લેશો તો વિઘ્નહર્તાની કૃપાથી ક્યારેય પણ તમારા કાર્યમાં વિઘ્ન નહીં આવે. ભગવાન ગણેશ તમારા જીવનમાં બધા જ દુઃખ દૂર કરીને તમારું જીવન સુખમય બનાવે છે. દોસ્તો, હવે વાત કરીએ ગણેશજીના સ્વરૂપની અને દરેક અંગ શું સૂચવે છે તેના વિશે. તો પ્રથમ વાત કરીએ તો મોટા માથા વિશે. મોટું માથું એવું સૂચવે છે કે મોટું વિચારો અને વધુ શીખવો. ગણેશજીનું મોટું માથું આપણને ખાસ સંદેશ આપે છે અને તે કહે છે કે આપણે મોટું મન રાખીને મોટા વિચાર કરીએ, વધારે જ્ઞાન મેળવીએ અને વધુ શીખીએ. જીવનમાં તેનો ખાસ અમલ કરવો જોઈએ.
આગળ વાત કરીએ આંખો વિશે, તો નાનકડી આંખો એકાગ્રતા રાખવાનું કહે છે. ગણેશજીની નાની આંખો આપણને કંઈક સંદેશો આપે છે. નાની નાની આંખો કહે છે કે આપણે હંમેશા આપણા લક્ષ્યને ધ્યાનમાં રાખીને જ કાર્ય કરવું જોઈએ, એકાગ્રતા રાખવી જોઈએ. જો આમ કરીએ તો આપણે ખોટા માર્ગે ભટકતા નથી. આગળ ગણેશ ભગવાનના કાન વિશે વાત કરીએ તો સુપડા જેવા મોટા કાન આપણને વધુ સાંભળવાનો સંદેશો આપે છે. ભગવાન ગણેશના મોટા સુપડા જેવા કાન સંદેશ આપે છે કે આપણે વધુમાં વધુ સાંભળીએ અને નાનું મોઢું કહે છે કે કામ વગરનું ક્યારે પણ ન બોલવું જોઈએ, મતલબ કે ઓછું બોલવું જોઈએ અને વધુ સાંભળવું જોઈએ. ઘણીવાર આપણા જીવનમાં એવું બનતું હોય કે કોઈને સાંભળ્યા વગર આપણે નિર્ણય લઈ લેતા હોઈએ, જે પાછળથી ખોટો સાબિત થતો હોય. માટે જીવનમાં આ નિયમ રાખીએ તો અનેક સમસ્યાઓમાંથી આપણે બચી શકીએ. આગળ વાત કરીએ મોટા પેટ વિશે, તો ગણેશજીનું મોટું પેટ જીવનની સારી ખરાબ કોઈ પણ સ્થિતિને એકદમ સારી રીતે પચાવી પાડવાનો સંદેશ આપે છે. ગણેશજી દુંદાળા પણ કહેવાય છે અને તેમનું મોટું પેટ માનવ જાતિને સંદેશ આપે છે કે આપણને જીવનની સારી કે ખરાબ દરેક સ્થિતિને પચાવતા આવડવું જોઈએ. સફળતા મળે તો અભિમાન ન કરવું જોઈએ અને નિષ્ફળતા મળે તો દુઃખી ન થવું જોઈએ. દરેક પરિસ્થિતિને તમારે પચાવતા આવવું જોઈએ. આગળ વાત કરીએ ભગવાન ગણેશના વાહન ઉંદર વિશે, તો ઉંદર આપણને ઈચ્છા શક્તિનું પ્રતીક બતાવે છે. ભગવાનનું ભારેખમ શરીર અને નાનકડો ઉંદર તેમનું વાહન. સમજવામાં કંઈક અજીબ લાગે, પરંતુ ઉંદરને વાહન બનાવવા પાછળ પણ એક તર્ક છે. ઉંદર ઈચ્છા શક્તિનું પ્રતીક છે. બેકાબૂ ઈચ્છા અશાંતિ સર્જે છે. ઈચ્છા પર સવારી કરી તેના પર કાબૂ મેળવો, તે તમને ખેંચી જાય એવી તક તેને ક્યારે ન આપવી જોઈએ. આગળ વાત કરીએ હાથની આશીર્વાદ મુદ્રા વિશે, તો હાથની આશીર્વાદ મુદ્રા આશીર્વાદ અને સુરક્ષા પૂરી પાડે છે. આગળ વાત કરીએ ભગવાન ગણેશના હાથમાં ધારણ કરેલ કુહાડી વિશે, તો કુહાડી લાગણીના બંધનોને એક ઝાટકે દૂર કરવાની શીખ આપે છે. જીવનમાં ક્યારે એવી પણ પળો આવતી હોય કે લાગણીના બંધનોમાંથી દૂર થવું જરૂરી બને છે. ભગવાન ગણેશના હાથમાં રહેલા દોરડા વિશે વાત કરીએ તો દોરડો તમને તમારા લક્ષ્યની નજીક ખેંચવા માટેનો સંદેશ આપે છે. આગળ વાત કરીએ એક દાંત વિશે, તો સારું રાખવું અને ખરાબને ફેંકી દેવું તેવો સંદેશ ભગવાનનો એક દાંત આપે છે. મિત્રો, આગળ વાત કરીએ ગણેશજીની સૂંઢ વિશે, તો સૂંઢને આપણે લાંબુ નાક પણ કહી શકીએ અને ઊંચી કાર્યક્ષમતા તથા કુનેહ અને દરેક પરિસ્થિતિને સૂંઘી લેવાની આવડતની શીખ આપે છે. મિત્રો, ગણેશજીનું લાંબુ નાક આપણને એવી શીખ આપે છે કે આપણને આજુબાજુની હવાને સૂંઘતા આવડવી જોઈએ, એટલે કે સ્થિતિને સમજતા આવડવું જોઈએ. આપણી આજુબાજુની પરિસ્થિતિ સમજીશું તો હંમેશા યોગ્ય દિશામાં જઈશું અને જીવનની પરિસ્થિતિઓને પહોંચી વળવાની આવડત વિકસી શકશે. અને છેલ્લે વાત કરીએ મોદકની, તો મોદક જે છે તે આ બધી સાધનાઓનો શિરપાવ છે તેવો સંદેશ આપણને મળે છે. તો મિત્રો, ગણેશજીના સ્વરૂપની દરેક વસ્તુઓ મોટું માથું, મોટા વિચારો અને વધુ શીખવાનું, નાનકડી આંખો એકાગ્રતા રાખવાની, મોટા કાન વધુ સાંભળવાનું, નાનું મોઢું ઓછું બોલવાનું, મોટું પેટ જીવનની સારી અને ખરાબ કોઈ પણ પરિસ્થિતિને એકદમ સારી રીતે પચાવી જાણવાનો, ઉંદર ઈચ્છાનો, હાથના આશીર્વાદની મુદ્રા સુરક્ષાનો, કુહાડી લાગણીના બંધનોને એક ઝાટકે દૂર કરવા, દોરડું તમારા લક્ષ્યને બાંધી રાખવાનું, ekdant સારું રાખવાનું અને ખરાબને ફેંકી દેવાનું, સૂંઢ ઊંચી કાર્યક્ષમતા અને કુનેહનું ને મોદક તમારી સાધનાનો શિરપાવ. આવી રીતે ગણેશજીની દરેક વસ્તુઓ કંઈક ને કંઈક સૂચવે છે. અમને આશા છે કે આપને આ માહિતી ગમી હશે, માટે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.